ખાવા જાય મારથી બ્લોગ શૂટ થઈ જાય, બ્લોગ શૂટ થઈ જાય ઘરે બાપા જોઈ લે. તમારા અંદાજે કેટલું હશે વિચારો પેલા. આપણે બધા હું નવા નવા બ્લોગર કેવો કે નહીં, હું તો નવા નવા બ્લોગરને છે ને આવી બધી રીલું આવે ને આમ ગભરાઈ જાય, મતલબ અંદરથી કે હવે શું કરશું, આની વગર શું થાય એમ. 3,33,000 રૂપિયા ખર્ચવાના, અહીંયા તમે બ્લોગર બનો એ કે તો મને તો જય શ્રી કૃષ્ણ અને રામ રામ મંડળીને. તો ફાઇનલી ભાઈ આપણે ગામડેથી આવી ગયા છીએ સુરત અને અત્યારે બપોરના વાગ્યા છે 3. બપોરે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એક જ છે કે સવાર સવારમાં ભાઈ બ્લોગ તો ઘણો સ્ટાર્ટ કરવો હતો, પણ સવારમાં આવતાની વેત જ તે છે ને હોસ્પિટલ ઉપર ઓપરેશન હતું અને એના લીધે છે ને બ્લોગ સ્ટાર્ટ થયો નહીં. અને ઓપરેશન એવી જગ્યાએ એવું હતું કે હાથમાં મતલબ ગણો ને તો ફોન લેવાનો ટાઈમ હતો નહીં અત્યારમાં.
क्या बात कर रहे हैं?
એટલે પછી અત્યારે ઓપરેશન પત્યું, બધું શું કહેવાય હોસ્પિટલમાં બધું આડાઅવળું બધું પીડ્યું હતું, બધું હરખું કર્યું અને પછી અત્યારે ધાબે આવીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. તો બધા કેમ છો, મજામાં? અને ભાઈ ગામડા ભાઈ 3 દિવસ ને 2 રાત રોકાણો લગ્ન કરવા, પણ લગ્ન એટલે ફૂલ મોજ ભાઈ. તમે આગળના વ્લોગ જોયા હશે લગ્નના ગામડે ફૂલ મોજ એટલે ફૂલ મોજ આવી ગઈ છે. તો હવે સુરત આવી ગયા છે રેગ્યુલર આપણું અહીંનું રૂટિન સવારથી સાંજ દવાખાને. અને જોઈએ હવે બહાર નીકળવાની ટ્રાય કરીશ, તમને નવું નવું બતાવવાની ટ્રાય કરીશ. અને જો તમે નવા હોવ તો મારા વિડીયોમાં તમને ગમતા હોય મારા વિડીયો તો તમે લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મહેરબાની કરીને ન ભૂલતા. તમે સપોર્ટ કરજો એટલે તમને બધું નવું નવું જાણવા મળશે, નવું નવું બતાવીશ હું, બરાબર? ભાઈ હમણાં કેવું થયું ખબર છે, હમણાં છે ને હું નવરો બેઠો હતો ને જમીન હું આવી ગયો 2 વાગે, પણ 2 વાગે જમીન આવીને હું નવરો બેઠો હતો ને તો રીલ ને એવું બધું જોતો હતો ઇન્સ્ટાગ્રામમાં. તો એક રીલ એવી આવી, મતલબ આપણે બધા હું નવા નવા બ્લોગર કેવો કે નહીં, હું તો નવા નવા બ્લોગરને છે ને આવી બધી રીલો આવે ને આમ ગભરાઈ જાય, મતલબ અંદરથી કે હવે શું કરશું, આની વગર શું થાય એમ.
बात तो सही है।
રીલ એવી હતી કે કોઈ છે ને મતલબ બ્લોગર જ હશે મતલબમાં, તો એ છે ને એને ફેમસ થઈ ગયો છે, સબસ્ક્રાઈબરે બહુ છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલોવરે બહુ છે, એવું બધું હતું એને. તો એણે છે ને એની વ્લોગરો બનવા માટે છે ને મતલબ એને કંઈક નોલેજ આપ્યું કે ભાઈ તમારે વ્લોગર બનવું હોય ને તો એટલી એટલી વસ્તુ જોવે ને આટલા પૈસા ખર્ચવા પડે ને એમ. તો હું ગભરાઈ ગયો, મતલબ કીધું કેવું ખબર એ કે તમારે વ્લોગર બનવું હોય ને તો સૌથી પહેલાં આઈફોન લેવો પડે, એ આઈફોન પ્રો મેક્સ એટલે 1.5 લાખનો એને ટોટલ ગણાવ્યું, 1.5 લાખનો આઈફોન. પછી તમે નોટિસ કર્યું છે મારા પહેલાંના વ્લોગમાં જોયું છે ને, સુરતના વ્લોગમાં ગામડા મસ્ત વોઇસ આવતો હતો, કારણ કે ત્યાં પોલ્યુશન ન હોય ને વોઇસનું છે ને આજુબાજુમાં કાંઈ અવાજ ન આવતો હોય, એટલે આપણે જે બોલીએ ને એ આમ ક્લિયર સંભળાય. તો અહીંયા હું સુરતના વ્લોગ જે ઉતારું ને એમાં છે ને તમને મારા પાસે હું 10,000નો ફોન છે ને માઇક નથી મારી પાસે.
એટલે છે ને તમને આમ આજુબાજુમાં બેકગ્રાઉન્ડમાં જે મ્યુઝિક આવતું હોય ને, ગાડી જતી હોય, આ ફલાણું ઢીકણું પૂછડું ગમે એ જતું હોય ને, એનો તમને છે ને બેકગ્રાઉન્ડમાં વોઇસ બહુ આવે ને મારો વોઇસ ઓછો આવે. તો એણે 1.5 લાખનો ફોન ગણાવ્યો. એ કે બ્લોગર બનવું હોય ને તો આઈફોન પ્રો મેક્સ જોઈએ કેમેરાના રિઝલ્ટ માટે. પછી એ કે એક માઇક જોઈએ, માઇકની પ્રાઇસ કેટલી કીધી ખબર? એ કે 35,000 વાળું માઇક તમારે લેવાનું. અને પછી એ કે એડિટિંગ કરવા માટે એપલનું આઈપેડ લેપટોપ લેવાનું. એ શું નામ કંઈક કીધું હતું એણે, આઈપેડ લેપટોપ લેવાનું મતલબમાં. એટલે એ 1.5 લાખનો, 1.5 લાખનું લેપટોપ, 1.5 લાખનો ફોન, 3 લાખ ને 33,000નો માઇક, 3,33,000 રૂપિયા ખર્ચવાના, અહીંયા તમે બ્લોગર બનો એ કે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
તો મને તો ઘડીક છે ને આમ શું કહેવાય છે, જમીન ખાઈ ગઈ મારા પગ હેઠેથી. મેં કીધું કે આપણે નથી બનવું યુટ્યુબમાં, કાંઈ નથી કરવું. પછી હાથે ને હાથે મોટિવેટ થઈ ગયો હું અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ભાઈ આવો ખર્ચા ન કરાય કોકના, એને છે ને આવી શિખામણ કોઈને ન દેવાય. અને ભાઈ કોઈ નવા બ્લોગર હોય ને મારી જેમ આવી શિખામણ લેતાય નહીં. રીલને છે ને સ્ક્રોલ કરી દેજો, બીજી રીલ જોવા મળે, આવું બધું ન કરાય. મારી પાસે ભાઈ 10,000નો જ ફોન છે અને માયક નથી, તોય જો હું વ્લોગ શૂટ આમાં જ કરું છું, એડિટિંગ રાતે જાગીને જો આમાં ને આમાં કરું છું. બાકી બીજી કાંઈ માથાકૂટ કરવાની નહીં ભાઈ. સક્સેસ થઈ જવું ભાઈ, આમાં આપણું હાલી ગયું હોય તો ભાઈ આપણે આપણી રીતે લઈ લેવાની કેપેસિટી પ્રમાણે. બાકી આવું કોઈ છે ને નાના બ્લોગરો હોય ને, કોઈની કન્ડિશન ન હોય, કોઈની પરિસ્થિતિ ન હોય, આવું બધું જોઈને મોટિવેટ થઈને આવા બધા ખર્ચા નહીં કરવાના.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો ભાઈ કહેવાનો મતલબ છે ને આપણે આપણી મોજમાં રહેવાનું. જો હું આપણી મોજમાં જ રહું, એકદમ મોજમાં રહેવાનું ને જિંદાબાદ, બરોબર છે. ખર્ચો બરસો એવો ફાલતુ કરવાનો નહીં, વ્લોગ શૂટ કરો, મોજ કરો અને વિડીયો જોવો, બરોબર. તો ભાઈ હવે આપણો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો છે, વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે આજનો. હવે આજે એમાં એવું છે, શનિવાર છે, બરોબર. તો 2 દિવસનો વ્લોગ હું શૂટ કરીશ ને સોમવારે આવડો વિડીયો હું અપલોડ કરી. મતલબ આજ શનિવાર છે તો આજે હોસ્પિટલના બપોર પછીથી સાંજે કાંઈ જોઉં છું કે આડાવડો જાઉં તો એ બધું શૂટ કરી. અને કાલે રવિવાર છે, રવિવારે હોસ્પિટલ રજા હોય તો રવિવારે હું કોશિશ કરીશ કે જવાની, બહાર જવાની, એટલે તમને નવું નવું કંઈક બતાવવા મળે, બરોબર. તો તમે જો ભાઈ નવા હોવ તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અને આજુબાજુ તમારા ફ્રેન્ડ સર્કલ હોય, તમારું કોઈ પરિવાર હોય, ગમે એ હોય, તમારે જેને મોકલવો હોય એને શેર કરજો, બરોબર. સપોર્ટ કરતા રહેજો. તો મળીએ હવે, કન્ટિન્યુ રહો મારી હારે વ્લોગમાં, તમને મજા આવી જાય. અત્યારે હોસ્પિટલમાં વાગી ગયા છે 6:45 અને મને લાગી છે બહુ ભૂખ, પણ હવે બહાર ખાવા નથી જવું, કેમ કે બહાર ખાવા જાય તો હું વ્લોગ શૂટ કરીને, વ્લોગ શૂટ કરી તો ઘરે ખબર પડી જાય. કેમ કે પ્રોબ્લેમ એ થઈ કે મેં ગયા વિડીયોમાં ગામડાવાળો વિડીયો શૂટ કર્યો ને, તો એ અપલોડ કર્યો ને એમાં બતાવ્યું હતું મારા ઘરના આંબા અને મોર આવ્યો એ અંદર આંબામાં. તો આજના બાપાએ જોઈ લીધો એ વિડીયો. તો બાપાએ જોઈ લીધો, મારે ઘરે નહોતું કહેવાનું હજી મારા યુટ્યુબ ચેનલ છે ને વ્લોગ બનાવું ને એવું બધું. હવે આ સીન થઈ ગયું ને મારે બહાર ખાવા નહીં જવું, બોલો. એની લીધે ભૂખ લાગી છે બહુ, એને લીધે હું ખાવા નહીં જાઉં. ખાવા જાય તો મારાથી બ્લોગ શૂટ થઈ જાય ને બ્લોગ શૂટ થઈ જાય તો ઘરે બાપા જોઈ લે તો તરત કે હોસ્પિટલ જ હતા ને ટાંટીઓ ટકતો જ નથી, સાંજે તારે ખાવું જ પડે બહારનું ને આ ને તે ને એવું બધું. જો અમારા હોસ્પિટલની બહારનો તમને નજારો દેખાડું.
ગાઈજીસ, અત્યારે વાગ્યા છે રાતના 9 અને દવાખાનું બંધ કરી દીધું છે અને આવીને ઘરે આવીને જમી પણ લીધું છે. અને અત્યારે હું નવરો હતો તો મેં કીધું કોઈ ફ્રેન્ડ સર્કલમાં ફોન કર્યો તો કોઈ આવતું નહોતું, બધા કે બહાર છે એ આમ ને તેમ ને એવું. તો હું જાઉં છું મારા બેનના ઘરે, સૌથી મોટા બેનના ઘરે. ત્યાં બે ભાણિયા છે, તો કેટલા દિવસથી મેળો નથી એને, તો જતા આવીએ અને મોજ કરતા આવીએ થોડીક, બરોબર. ફાઇનલી આવી ગયા છે આપણે બેનના ઘરે. ઓલા બે જોઈ આપણે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, બેનના ઘરેથી બેહીને પણ આવી ગયા છે અને વચ્ચે ગયો તો હું બીએસસી ચાયવાલા ત્યાં ચાય પીવા, કેમ કે મારો એક ફ્રેન્ડ આવતો હતો મિત્ર, તો એની હારે ગયો તો એણે બોલાવ્યો હતો એટલે મહેમાની કરવા. તો એનો એક નાનો એવો વિડીયો શૂટ કર્યો છે, પણ હું તમને અંદર નાખી દઈ વિડીયો, તમે જોઈ લેજો. તો હવે ગુડ નાઇટ અને મળીએ કાલે બીજા દિવસે. તો ગુડ મોર્નિંગ મંડળીને, જય શ્રી કૃષ્ણ. આજે થઈ ગયો છે બીજો દિવસ શરૂ અને સવારના અત્યારે વાગ્યા છે 6 અને આજે બહુ દિવસ થઈ ગયા, મતલબ ગામડેથી આવ્યો ને એના લગભગ 5-6 દિવસ પછી આજે મારા હાથમાં ફોર વ્હીલ આવી છે. તો મેં કીધું સવાર સવારમાં આજે મેં કીધું ઠંડી ન લાગે ને એટલે ફોર વ્હીલ લઈને દૂધ લઈ આવું, નકર દરરોજ હું ટુ વ્હીલ લઈને જાઉં, ફોર વ્હીલ લઈને ઓછો જ જાઉં દૂધ લેવા, દરરોજ ટુ વ્હીલ લઈને જાઉં પપ્પાની. આજે ફોર વ્હીલ હાથમાં આવી ગઈ તો મેં કીધું ફોર વ્હીલ લઈને જ જતા હું સવાર સવારમાં. અને હાંકવાનું આજ મન હતું તો મેં કીધું ફોર વ્હીલ જ લઈ જવી છે. બાકી ઠંડીને એવું તો ઓછું થઈ ગયું છે, આજ રાતે મારે ઓઢવું જ નથી પડ્યું, 5 ઉપર પંખો ચાલુ હતો ને તો એટલે હવે થોડું થોડું લાગે છે કે ઉનાળો શરૂ થઈ ગયો. બવણી આપણે અહીંયા મૂકી દીધી છે અને આપણી ઓરા લઈને હવે આપણે નીકળીએ દૂધ લેવા. અને આજે રવિવાર છે તો મજા આવશે બહુ, મારી યારે મોજ કરો તમે તે. આજે આપણે પ્લાન તો બનાવ્યો છે, ડુમસ જવું છે, વીઆર મોલ જવું છે, પછી એરપોર્ટ બાજુ જવું છે, એવો અલગ અલગ પ્લાન બનાવ્યો છે. જોઈએ હવે ક્યાં ક્યાં પહોંચી નહીં આપણે એ જોઈ લઈએ. ભાઈ રેડી થઈ ગયા છે ને આવીને અત્યારે દવાખાના થોડુંક લેટ થઈ ગયું, 8:30 વાગી ગયા. ભાખરી ભાખરી ખાઈ લીધી છે અને અત્યારે જાય છે દવાખાને હાલીને, બરોબર. બપોર સુધી ચાલુ છે, બપોર પછી જવાનું છે ડુમસ ને એ બધી જગ્યાએ. કન્ટિન્યુ રહ્યો.
ફાઇનલી આવી ગયા છે મેં ડુમસમાં દરિયા કિનારે, હું ને મારા કાકાનો છોકરો બંને. આજે ભાઈ રવિવાર છે ને, ટ્રાફિક છે ને, ગાડી માઇન્ડ માઇન્ડ મૂકીને જો નજારો બધો ડુમસનો. પાણી તો ભાઈ બહુ દૂર દૂર સુધી છે, દેખાતું જ નથી પાણી ક્યાંય. જોવાની છે ને જલસા બધાના, આર્મી થાર ને. ભાઈ બે બે થાકી ગયા. હવે બધા ભાવ પૂછ્યા જો આના બધા બે હું તો તું જો આના આના પૂછ્યા ને મારા બટા એક રાઉન્ડના ખાલી 200 રૂપિયા કીધા. તો પછી મેં કીધું 200 રૂપિયા આના દેવા કરતા ઘેર ગાડી હાંકી લેવી સારી. પછી થોડા ઘણા ફોટા પડ્યા અમે બે, મેં મારા કાકાના છોકરા અને હવે જવું ને ક્યાં જવું હવે?
હવે જતા રહીશું, જતા રહીશું. હવે અહીંથી આયલા જાય ને પછી એવું લાગે તો વીઆર મોલે
વીઆર મોલે આટો મારતા જાય, પછી ત્યાંથી જોઈ લે જમવા જાઉં, ભૂખ લાગશે ગાડી. પણ અહીંયા આવે મજા આવે, પણ જો એવું બધું. પણ બહુ ભાવ ભાઈ, બહુ ભાવ. ઘોડામાં બેહવાના 200 રૂપિયા, ગાડીઓમાં બેહવાના 200 રૂપિયા. ઊંટમાં તો બેહે નહીં, ગળી ગયેલા બિચારા ઊંટ હોય ને એની માથે આપણે ચડી જાય, તે ઊંટનો શું વાંક એમાં?
હા હા,
એવું બધું. સનસેટ જો આવો થઈ ગયો અત્યારે. ભાઈ ફરી ભરીને આવી ગયા છે હોટલમાં જમવા. અમારે વિવેકભાઈ એમ કહે કે અમે ફાસ્ટ ફૂડ નહીં ખાઈ, ચાઇનીઝ નહીં ખાઈ, પાઉંભાજી નહીં ખાઈ, એ કે હોટલનું જ તે. પછી ડાયરેક્ટ હોટલ જ આવ્યા. જો આમ જમાવટ જોવો એને. બધા શું મંગાવ્યું ત્યાં?
મેં કાજુ કરીને નાન ને મેં
હા, શું લીધું? આથણું મરચા ને જોઈ લ્યો.
અથાણું મરચાં
જો કાજુ કરીનું શાક છે, નાન છે, ડુંગળી છે, છાશ છે, પાપડ છે, એવું બધું મંગાવી લીધું. અને હવે આગળ સુવેલ પાડી દઈએ. શું કરવાનું છે બધા?
તેલ પાડવાનું.
ઓલો શું કહેતા હતા લગ્નમાં?
અરે પાળા
પાડા પાડવા આવ્યા એમ? ખાવા આવ્યા, ખાતર પાડવા એમ?
ખાતર પાડવા.
તો ભાઈ ખાતર પાડી લઈ.
ये क्या बात करता है यार।
ફાઇનલી છે ને ખાતર પાડી લીધું. પણ આજે બેકારો છે ને અહીંયા હોટલમાં આવી ગયા ને બેકારો બાદ સાટી ગયો બધો. એ પીવાનું હોય બધા, હાથ ધોવાનું હોય, પીવાનું ન હોય.
નહીં, હાથ ધોવાનું.
કોઈ આપણા સંબંધીમાં છે ને, નામ નથી મને ખબર, આપણા સંબંધીમાં એને પહેલી વાર લેવાનું આ પી ગયા થાય. લીંબુ આમાં ઓલું કરી, લીંબુ આમ કરીને પછી પી ગયા.
ખબર ન હોય ને પેલા વેલા
બેકારો જો બધા બેકારો ચડાવ્યા બધાએ. આ તો બર્થડે પાર્ટી ને આ ને તે ને ફલાણું ને ઢીકણું એવું બધું. મિત્રો જો કોઈને ખબર ન હોય ને તો પેલા આમ કરવાનું હોય,
अच्छा, हमको सिखा रिया है।
નીસોવાનું ને પી જવાનું, પીતા નહીં હોય. ગરમ તો જો કેટલું ગરમ બધા. ફાઇનલી જેની વાટ હતી ને એ આવી ગયું. તમારા અંદાજે કેટલું હશે વિચારો પેલા. ફૂલજા ખાલી 438 બે જણા બધા.
તો ઓછું આવ્યું તો
લે પ્રસાદી લે, આપું કે વધારે?
ના, એટલી તો ઘણી.
બધા કેટલા સાંડલો કર્યો?
500 ને કેટલા નહીં, 438, 438 કે
438 નો સાંડલો કર્યો.
હા, 438 નો સાઈન કરી નાખ્યો તમે આજે.
ખાવાનું કેવું હતું?
ખાવાનું સુપર.
મજા આવી?
મજા મજા.
બીજી વાર હવે કે ન હોય?
હવાય એવો ક્યારેક આવશે.
પૈસા છે તારી પાસે? પૈસા નથી નું લુખા આટા મારવા.
गजब बेइज्जती है।
આજનો દિવસ
સારો જો સફળ ગયો એટલે વાંધો નહીં.
સફળ ગયો તો હું મહેનત કરી હતી, સફળ ગયો. કઈ જંગ લડવા જવા સફળ ગયો.
એમ જ ને.
મજા આવી કે નહીં આજે રખડવાની?
મજા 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 મજા.
મજા આવી ને? તો ભાઈ છે ને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ કાલે નવા વ્લોગમાં. અને વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
કેવું કરવાનું?
સબસ્ક્રાઈબ
શું કરવાનું?
સબસ્ક્રાઈબ.
ભાઈ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કરવાનું?
હા, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો.
ભાઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ કાલે નવા વ્લોગમાં.